બર્થડે પર વિદ્યાર્થીને માર મારવાનો વધુ એક વીડિયો માર ખાનારા વિદ્યાર્થીએ બર્થડે સેલિબ્રેશનની પ્રથા ગણાવી હતી દિન એસવીએલઆઈટી નો બર્થડે સેલિબ્રેશન પર વિદ્યાર્થીઓને પટ્ટા મારવાનો વધુ એક વીડિયો વાયરલ થયો છે જેમાં સેકન્ડ યરનો નો વિદ્યાર્થી બાસ્કેટ બોલ મેદાનમાં બોલ નાખવાના બાસ્કેટના થાંભલા સાથે અન્ય વિદ્યાર્થીને બાદ ભેડાવીને એક પછી એક

તમે જોઈ રહ્યા છો એસ ન્યૂઝ ચેનલ શેખની સાથે